Hello દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો ડેલી વ્લોગમાં, આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું એક જોરદાર નવો વ્લોગ. સરસ મજાનો સવાર થઈ ગયો છે. સવારથી ઉઠ્યો ત્યારથી વરસાદનું વાતાવરણ છે, વાદળ છે એન્ડ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જઈશું મંદિરે. ઓકે, થાય છે ખીચડી વઘારે છે, કોફી સોરી દૂધ થાય છે. ઓકે, નાનું હોઈ ગયો છે. ઓકે, હવે હું જાઉં છું મંદિરે અને પહેલાં જઈશ મંદિરે. ઓકે, મંદિરે જઈને આવું. ઓકે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. જય મા, જય મારી મા શક્તિ મા મેલડી કૃપા જય મા, જય મા, જય મા મેલડી. જય મારી. હેલો દોસ્તો, હું જાઉં છું ધાબા ઉપર મારા બૂટ બધું અમારા આ રહ્યા અમારા બૂટ. બીજું એક અહીં છે, એક અહીં છે મારા ધોયેલા બૂટ. મોર કઈ ગયા. ઓકે દોસ્તો, સરસ મજાનું વાદળ છે, જો વરસાદનું વાતાવરણ છે. સુરત દાદા. હેલો દોસ્તો, તો હું ઘેર આવી ગયો છું અને થોડોક બિઝી થઈ ગયો હતો, કારણ કે અત્યારે રાત્રે નીકળવાનું છે Chotila જવા માટે. ઓકે દોસ્તો, ફ્રેન્ડ બધા ભાઈઓ સાથે, તો એની પેકિંગની તૈયારીમાં હતો દોસ્તો. જો અમારી બેગ છે ને, પેક થઈ ગઈ છે, આમાં કપડાં બધા ભરી લીધા છે. શું છે?
જો તમે જોઈ શકો છો, બંડી છે, બે ત્રણ જોડી નવા શર્ટ છે અને બધું છે, એ બધું ભરી લીધું છે. ઓકે, આના ચડ્ડો અને ટી શર્ટ છે, અત્યારે પહેરી જવાની છે રાત્રે. ઓકે દોસ્તો, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે હું નીકળીશ જમી પરવારીને Chotila જવા માટે. ઓકે, તો ત્યાંનો કાલનો વ્લોગ, કાલે જે ફરીશું, એન્જોયમેન્ટ કરીશું, આખો વ્લોગ આવી જશે આપણી ચેનલ ઉપર, ત્યાં જોઈ લેજો. ઓકે, તો હું જાઉં છું, મળીએ. હેલો દોસ્તો, તો હું જઈ રહ્યો છું Chotila. તો Chotila જવા નીકળી ગયો છું. તો આપણે બ્લોગ અહીંયા આગળ એન્ડ કરીશું અને Chotila નો નવો બ્લોગ જ્યાંથી નીકળીશું ત્યાંથી સ્ટાર્ટ કરીશું અને આજના દિવસનો બ્લોગ અહીંયા આગળ પૂરો કરીશું. તો હાઈવે પર છું, તમે જોઈ શકો છો, હાઈવે છે આખો. ઓકે, પાછળ પણ દેખાય છે. તો દોસ્તો, બ્લોગમાં બને રહેજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. ઓકે, મળીએ. જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ.